આવો નવો સાથ સહકાર શ્રી ઠાકોરજી ચામાં મળી જાય ને તો મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય હો.
થઈ જાય, થઈ જાય, હાચું.
હા, પણ હા ગબ્બરભાઈ, એમ કહેવાય ભગત કે ફરતો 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 આજ તેરવાડા ગામથી થરાદમાં પગ મેલ્યો છે.
હા.
મળવા જેવા મનખુડા માનવી મળ્યા છે ને તો મનડો ફાટું ફાટું થઈ ગયો છે.
હા.
આ બધાય હારું હિમાલયની ઘાટીમાંથી એક નાનચીક ભંપોળી પકડીને લાવ્યો છે.
એવું એમ?
હા, પણ થોડીક ઠંડી જેવી હતી ને એટલે ગાડીમાં રાખી છે.
હા.
માણસને કરડે એટલે 3 મિનિટમાં માણસનો ભૂકો બોલાઈ જાય.
હા, તો બહાર ના લવાય.
એટલે બહાર ના લવાય, પબ્લિક ઘણું છે, કોઈને કરડી જાય તો મારે લોચો થઈ જાય. હા, પણ એમ કહેવાય સાહેબ કે જેના મોરલાના ટહુકાર જેવો અવાજ એવા આપણા અર્જુનભાઈ હોય અને સાહેબ કાગડા જેવો અવાજ એવો હું, જેમ કે આપણને ગાતા આવડતું નથી. અને ગબ્બરભાઈ અને અર્જુનભાઈની વાત કરું તો સાહેબ, જેને કોઈ ના ઓળખતું હોય, જેને કોઈ પહેવા ના દેતું હોય, એવા ગરીબ ઘરના છોકરા છોકરીઓ, નાના નાના બાળકોને સપોર્ટ કરી કરી અને સ્ટેજ ઉપર લાયા.
એક ડાલો પડ્યો છે બારે, ટ્રાફિક થયું છે તો ડાલાના ડ્રાઈવરને ઝડપી દે. હા અરવિંદભાઈ, તો ડાલો બોલાય, એક જ ડાલો હોય.
જેને કોઈ ના બોલાવતું એને સપોર્ટ કરી કરી અને આગળ લાયા એવા આપણા ગબ્બરભાઈ અને અર્જુનભાઈ. આના મા બાપ બે અપંગ, ઘરમાં કોઈ કમાનારું નહીં, અત્યારે 5-10 હજાર રૂપિયા કમાતો થઈ ગયો.
હા.
હા, આના વીડિયો તમે ઘણા બધા જોયા હશે, માનસુખભાઈને જોયા હશે, બધાને સપોર્ટ કર્યો છે. આજ આપણા બધાનો વારો છે એમને સપોર્ટ કરવાનો, બરાબર? એમની સરસ મજાની બ્રાન્ડ છે શ્રી ઠાકોરજી છે. આપ બધાને વિનંતી છે કે જે બને એ સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો અને તમે બધા આપશો, મને વિશ્વાસ છે.
હા, શું?
હા, બાકી મજા કરો, જલસા કરો. નવું વર્ષ છે, હવને જાજા રામ રામ. એક ધબતો ના ભરે બે ભેગા ભરવાના, પણ મજા કરો.
હા.
હા, આમ સાહેબ જીવનમાં તકલીફ આવે ને તો એ ભોગવો, તમારે ભાગની, મારે શું લેવા દેવા, મોજ મારી ભોગવું છું. હે?
તકલીફ વગરનું જીવન
નકામો. અને તકલીફ તો ચને હોય, મર્દ માણસને હોય. હે, અને તકલીફ આવે ને તો કંઈક શીખવા મળે, એટલે આવે ઈ ભોગવી લેવાની, એમાં ચિંતા કઈ કરવાની ને. બાકી ઉઠો, જાગો અને શ્રી ઠાકોરજીની ચા માગો.
વાહ વાહ ભાઈ વાહ, બહુ સરસ. હા.
જય માતાજી મિત્રો, મારા ચાહકો મિત્રો, આપણે એક વાત કરવાની છે કે આપણા ઠાકોરની ચા તો તમે પીશો જ, પણ બીજું હું તમને એક વાત કરું છું કે આપણા ગબ્બરભાઈ મારા માટે ભગવાન છે અને બીજું ગોતાભાઈ મને પણ મારો ભાઈ ફોન પણ કરે છે અને અમારા બે ભાઈને વાત પણ થાય છે અને બહુ સપોર્ટ કર્યો મારા ચાહકો મિત્રો. બસ આવો સપોર્ટ કરતા રહેજો અને તમારે લીલી વાડીને ખમ્માને મજા રહેશે. શું કહો?
હા, રામો ધણી મજા કરાવે.
કહેવત છે કે ની ગોમી નોરા ફીરી આપટમાં બેના તળા પિયરી મોણ ગણા સસરે મોણતી સવા ઈંધણો કરો ટાળો તો રે ખમ્માની મજા રહેશે બાપલિયા. એકવાર ગબ્બરભાઈની ચા પીઓ તો તમારી ઊંઘ ઉડી જાય, કારણ કે ભરી નીંદરમાં તો ઊંચું હુતા હશો ને મારા ભાઈ. અને જો ગબ્બરભાઈની ઓહો હો હો ભૂકી જો એકવારની ચા જો પીશો કરકર ચા, તો મિત્રો તમારી નીંદ ઉડી જશે. તો અમારા અર્જુનભાઈ છે, ગબ્બરભાઈ છે, ઘણા લોકો કલાકાર છે. જય માતાજી મારા ભાઈ, સપોર્ટ કરતા રહો.
વાહ માસૂમ વાહ, બૂમ પડાવે.
અને આપણા અર્જુનભાઈની ફરમાઈશ છે ગોરી મોરી. હો ગોરી મોરી, હો ગોરી મોરી, એક વાર પિયુને મળવા આવજે. તારા વિના રે ગોરી ઘડીએ ના ચાલે ઓ ગોરી મોરી, હો ગોરી મોરી, એક વાર પિયુને મળવા આવજે.
ભવ ભવના
હો રાધા,
દીધા છે.
ભવ ભવના હો રાધા, કોલ દીધા છે પિતળી નિભાવજો. રાધા રાધા, એક વાર ઠાકોરજીની ચા પીને રાધા રાધા. કેમ કે આજ તો મારા ભાઈ લાભ પહોંચે તમારો લાભ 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 લાભ. શું વાત હે? શું કહો માતા ભાઈ તમારો?
જો સોશિયલ મીડિયાનો સદુપયોગ, કદી ખરાબ બોલતો નહીં. જે.